શહેરના કાલુપુરા વિસ્તારમાં લીમડા ફળિયામાં શંકાસ્પદ હિલચાલ કરતી મહિલાઓને સ્થાનિકોએ ઝડપી પાડી પોલીસને સોંપવામાં આવી હતી. વડોદરા શહેરના કાલુપુરા વિસ્તારમાં આવેલ લીમડા ફળિયામાં શંકાસ્પદ મહિલાઓ ચોરી કરવાના ઈરાદે આટા ફેરા મારી રહી હતી અને બાળકો ઉપર નજર રાખી રહી હતી. જો કે ફળિયાના કેટલાક સ્થાનિકોને શંકાસ્પદ હાલતમાં આટા ફેરા મારી રહેલી અજાણી મહિલા ઉપર નજર રાખી રહી હતી. જો કે આ મહિલાઓએ લીમડા ફળિયામાં ઘરમાં ઘૂસીને ચોરીનો પ્રયાસ કરતા સ્થાનિકોએ ઝડપી પાડી હતી. જો કે આ બનાવને પગલે હાહાકાર મચી જતા ચોરીનો પ્રયાસ કરતા સ્થાનિકોએ ઝડપી પાડી હતી. જો કે આ બનાવને પગલે હોહા મચી જતા અન્ય સ્થાનિક લોકોના ટોળે ટોળા દોડી આવ્યા હતા અને ઝડપાઈ ગયેલી મહિલાઓને પૂછપરછ કરતા તેનો જવાબ આપવામાં ગલ્લાતલ્લા કરતી હતી. જેથી સ્થાનિકોએ પોલીસને બોલાવીને ઝડપી પાડવામાં આવેલી મહિલાઓને પોલીસને સોંપવામાં આવી હતી. પોલીસ દ્વારા આ મહિલાઓની પૂછતાછ કરવામાં આવી રહી હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું.
તો જ આ રીતે આ છોકરો આ એ રીતે પકડીને પકડાય આ રીતે. અને પકડાઈ ત્યાર પછી બોલી કે અમારી જોડે બીજા છે, તો પેલી જે ત્રણ પકડાઈ એ તો કે માં હું અને એને નહીં ઓળખતી કે છે. તો પેલી એને બોલવા માંડી કે બેસને, ખોટું શું કરવા બોલે છે કે તું મને નહીં ઓળખતી એમ કરીને. એ ત્રણે ત્રણ જણીઓ ફરી ગયેલીઓ. અને પછી પેલીઓ બે આગળથી હતો કંઈક પકડાઈ છે એવું આ લોકો કહેતા હતા.
એ એમના મનમાં એમનો ઈરાદો કઈ બી હોય.
કઈ બી હોય.
હા, પણ એ ચોરી બી કરવા આવી હતી ને છોકરાને એકલા જોયા ને તો પહેલા છોકરા સામે નજર નાખીને છોકરાને ઊંચકવા જતી હતી, એટલામાં બાજુવાળા ભાઈ જોઈ ગયા, એમણે બૂમ પાડી એટલે બધા ઘરના ફટાફટ ભાગી આવ્યા ને બધા મહેલાવાળા બી બધા ભેગા થઈ ગયા.
આ ઠેલા તો કે મૂકીને ગઈ કે છે. અમે લોકો તો ઘરમાં જ હતા. આ જો આ છોકરા, આ છોકરાઓ રહ્યા, આ બે બે છોકરા બહાર રમતા હતા.
તો હા, એટલે બંને છોકરા એકલા હતા ને એટલે એકલતાનો લાભ લઈને ઘરમાં ઘૂસવાનો પ્રયત્ન કરતી હતી.
એટલે આ લોકોનો ભરોસો ના રખાય સાહેબ. અને ખોટું ખોટું જ કે છે.
હા.
આ તો કઈ રહે છે કે અમે વાડીમાં રહે, તો પેલી એ કે અમે સમા રહીએ. કોનું સાચું માનવાનું હવે મારે?